ધારાસભ્ય રમણ વોરાએ ભાવફેરને લઈ આગેવાનો વતી રજૂઆત કરી. સાંસદ અને પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાએ પણ રજૂઆત કરી. આગેવાનો અને કિસાન સંઘની રજૂઆતને લઈ ભાવફેરની રકમ પણ જાહેર. રમણ વોરાએ કહ્યું, ગત વર્ષ કરતા 5 રૂપિયા વધુ ચૂકવાશે. મૃતકને વળતર અને જેલમાં બંધ પશુપાલકો અંગે ચિંતા વ્યક્ત કરી.
નિયામક મંડળે અને માન્ય ચેરમેનશ્રીએ જે વાતો સ્વીકારી છે એમાં પહેલી બાબત, ગઈ વખતે 390 પ્રમાણેનો ભાવ વધારો આપ્યો હતો, 960 પ્રમાણે 990 ગઈ વખતે આપ્યો હતો, આ વખતે 960 આપી દીધું છે. બાકીનો ભાવ વધારો બાકી હતો. આ ગયા વર્ષે જે ભાવ વધારો આપ્યો હતો એમાં 5 રૂપિયાનો વધારો કરીને દરેક પશુપાલકને વધારાના 5 રૂપિયાનો ભાવ વધારો ડેરીનું નિયામક મંડળ સર્વાનુમતે સ્વીકારે છે.